રામ રામ ડાયરાને આજના મિની બ્લોગ, આજના બ્લોગમાં આપણે જઈએ વાડીએ. વાડીએ અત્યારે પોગી ગયા છીએ. વાડીએ ત્યારે જો આ કલંજી છે, આ હે અમારી વાડી, આ કૂવો. અત્યારે હું મારા કાકાની વાડીએ જાઉં છું, તમને ત્યાં જઈને મળું. અત્યારે જોયું તો આ પંચર પડ્યું ગાડીમાં, ટ્રેક્ટરમાં. જો હવા હાવ વહી ગઈ છે. આ પાનું મન મન જીડ્યું તો જોયું તો આ પાનું ન લાગ્યું, બોલ ખવાવા મહિના. જો હવે મારા આતા ઘરેથી પાના બીજા લઈને આવે પછી તમને ત્યાં બતાડું. અત્યારે મારા આતા પાના લઈને આવ્યા છે.
કઈ ના હાલે.
આમાં પાના છે. અત્યારે મારા આતા પાનું લઈને આવી ગયા. અનબોક્સિંગ કરે મારો ભાઈ. પાનાનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. New edit. અત્યારે ટાયર કાઢી લીધું છે ટ્રેક્ટરનું.
આવડો પેકિંગ મુકાઈ દે અંદર ટ્યુબનું.
ફાઇનલ નીકળી ગયું.
ફાઇનલી ટાયર નીકળી ગયું. અત્યારે ટાયર કાઢીને મારા આતા ટાયર લઈને જાય, મારા કાકા ટાયર લઈને જાય છે. રડરતું હાલો, આ ટાયર લઈને જાય છે ગાડીમાં. જા દે. અત્યારે ટાયર ગાડી કાઢીને ગાડીમાં મૂકી દીધું છે. સક્સેસફુલ મિશન સક્સેસ, માન માન થયું અંદર.
માન માન
અત્યારે અમે વાડીએ જાય છીએ, પછી અમે ઘર સાઈડ નીકળશે. હવે ત્યાં બતાડી. અત્યારે અમે ટ્રેક્ટરમાં બેસી ગયા. આપણે સેલ્ફ મારી
બીજું હોય ઓળમાં પંચા પડી.
બીજા ટ્રેક્ટરમાં આ સેલ્ફ મારી દીધો આપણે. હમણાં કીધું ટ્રેક્ટર સાયકલ ટકા મારી. અત્યારે ટ્રેક્ટર જઈએ અમે. અત્યારે અમે ઘરે નીકળી ગાડી લઈને. ગાડીમાં તમને મોડું. અત્યારે અમે ઘર સાઈડ જઈએ, ઘર સાઈડ અત્યારે જઈએ. અમને આગળનો વ્યૂ તમે એન્જોય કરો. થોડા આગળ આગળ
ડમરી એમ ઉડાડે હો બાકી.
હાલો તમે. અત્યારે આમાં બાબુ લાડવા વારે છે. જો હવે હું તમને ખાવા ટાણે મળીશ. અત્યારે અમે ખાઈ નવરા થઈ ગયા છીએ. અમે નીચે બેઠા છીએ. જો આ હે અંશ, આ જેમિલ. હવે તમને થોડીક વાર પછી મળી, બાય. અત્યારે અમે ફોટા પાડી હી ગાડીએ. જો, આનો પાડસી, આનો પાડસી, મારો પાડસી, પછી તમને મળું. અત્યારે અમે બે ત્રણ કિલો ફોટા પાડી નીકળી ઘર સાઈડ.
ફોટા એમ.
અત્યારે આમાં ઘરે ફર્યું પાકું થવાનું છે. અત્યારે આમાં ઘરે ફર્યું પાકું થતું હતું, એના માટે રેતી આવી છે, રેતીનું ટ્રેક્ટર આવ્યું છે. અહીંયા ફર્યું પાકું થવાનું છે. જો, આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવાનો અમેઝિંગ બ્લોગ જોવો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજનો બ્લોગ અહીંયા સુધી.